સમાચાર વિસ્તારથી. બાંગ્લાદેશ સંકટની અસર સુરતના ટેક્સટાઇલ અને કેમિકલ ઉદ્યોગ પર જોવા મળી રહી છે. ગુજરાતના કેમિકલ્સ, ટેક્સટાઇલ ઉદ્યોગના અંદાજે આઠસોથી એક હજાર કરોડ ફસાયા હોવાનું સામે આવી રહ્યું છે. ગુજરાતથી કોટન યાર્ન, પોલિએસ્ટર અને કેમિકલ્સની બાંગ્લાદેશમાં બહોળા પ્રમાણમાં નિકાસ થાય છે. આ ઉપરાંત જૂના પેમેન્ટ પણ અટવાયા છે.
બાંગ્લાદેશમાં અનામત વિરોધી આંદોલનના કારણે બાંગ્લાદેશમાં તોફાનો ફાટી નીકળ્યા છે અને આર્મીએ દેશનો હવાલો સંભાળ્યો છે. ભારતના પાડોશી દેશમાં ફેલાયેલી અશાંતિથી ગુજરાતની ટેક્સટાઇલ અને કેમિકલ્સ ઇન્ડસ્ટ્રીને મોટી અસર થવાની સંભાવના છે. આ બંને ઉદ્યોગો સાથે જોડાયેલા લોકોના જણાવ્યા પ્રમાણે ગુજરાતથી બાંગ્લાદેશમાં દર મહિને અંદાજે રૂપિયા આઠસોથી એક હજારનો નિકાસ વેપાર થાય છે. કટોકટીની સ્થિતિના કારણે આ પેમેન્ટ અટવાઈ જવાની સંભાવના છે. કેમિકલ્સ ઉત્પાદકોના કહેવા પ્રમાણે બાંગ્લાદેશમાં ટેક્સટાઇલનું મોટું કામ હોવાથી ગુજરાતથી ડાઇઝ, ઇન્ટરમીડિયેટ સહિતના કેમિકલ્સની નિકાસ થાય છે. કેમિકલ્સના આંકડા પ્રમાણે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન બાંગ્લાદેશમાં અંદાજે રૂપિયા પાંચ હજાર કરોડની નિકાસ થઈ હતી. દર મહિને અંદાજે રૂપિયા ચારસોથી પાંચસો કરોડનો વેપાર થતો હોય છે. હાલ આ પેમેન્ટ ક્યારે આવશે તે નક્કી નથી. રાજકીય સંકટના કારણે શિપમેન્ટ અટકાવી દેવામાં આવ્યા છે. જે શિપમેન્ટ પોર્ટ પર છે તેમનું પણ અનલોડિંગ અટક્યું છે. કેમિકલ્સ ઉત્પાદકો હાલ કોઈ નવા ઓર્ડર પણ નથી લઈ રહ્યા અને બાંગ્લાદેશની મુલાકાત ન લેવા પણ જણાવ્યું છે.
सूरत के खास करके जो व्यापारी है, जो बांग्लादेश में व्यापार हो रहे हैं, उन व्यापारियों से अपनी बातचीत करते हैं। क्या ये जो सत्ता पलट की जो विरोध चल रहा है बांग्लादेश में, जो अभी जिस हाल में बांग्लादेश देखने मिल रहा है, उससे सूरत के जो कपड़ा व्यापार है उसमें क्या घटना हो, क्या आ, हो रहा है और क्या असर पड़ेगा इस घटना से? जी, बांग्लादेश में जो सत्ता परिवर्तन का शुरुआत हो रही है, उसमें आपको क्या लगता है कि सूरत के टेक्सटाइल बिजनेस में क्या असर पड़ेगा?
पहले तो जो वहाँ पे बांग्लादेश में माहौल हुआ पड़ा है, ख़राब हुआ है, इसके लिए अपने को सूरत वालों को बहुत सबसे ज़्यादा इंडायरेक्ट सूरत वालों को फ़र्क पड़ेगा। जो यहाँ से माल कलकत्ता जाता है, कलकत्ता से फिर वापस बांग्लादेश जाता है, और यहाँ पे जो कपड़ा है गारमेंट का जा रहा है, साड़ी के अंदर जा रहा है। अभी कुछ व्यापारी साड़ी का यहाँ से महीने दो महीने बाद बांग्लादेश जाते हैं, साड़ी का एक्सपोर्ट कर रहे हैं, उनका पेमेंट वो रुका हुआ है। और जो ये कलकत्ता वालों का है वो पेमेंट भी रुका हुआ है। तो कलकत्ता का जो पेमेंट है वो सब सूरत से माल जा रहा है, तो इफेक्ट सूरत के ऊपर ही है।
आप देख सकते हैं सूरत का कपड़ा मार्केट जो सबसे बड़ा है, उसमें कई व्यापारी हमारे साथ जुड़े हैं। थोड़ा बात करते हैं और भी लोगों से। क्या कहना चाहोगे, बांग्लादेश में जो माहौल है उससे सूरत के कपड़ा व्यापारियों की क्या चिंता है?
कपड़ा वर्क की चिंता तो रहेगी। जहां माल बांग्लादेश में जाता है तो बांग्लादेश में जाने वाला कलकत्ता वाया होके जो बांग्लादेश जाता है, तो जो आज सूरत का पेमेंट बांग्ला कलकत्ता में रुकेगा तो कलकत्ता का पेमेंट जो बांग्लादेश रुकेगा तो थोड़ी सूरत वाले को असर पड़ेगी, इतनी ज़्यादा भी नहीं मगर पड़ेगी थोड़ी असर।
ટેક્સટાઇલ ઉદ્યોગકારોનું માનવું છે કે આ ક્રાઇસિસથી ગુજરાતને કોઈ ફાયદો થશે નહીં. ભારતથી બાંગ્લાદેશમાં નિકાસ વધુ છે અને આયાત ઘણી ઓછી છે. દક્ષિણ ભારતમાં થોડા પ્રમાણમાં તૈયાર કપડાની આયાત થાય છે. ગુજરાતમાં ત્યાંથી નજીવો માલ આવે છે. આ સિવાય મોરબીથી વાર્ષિક રૂપિયા દસથી બાર કરોડની સિરામિક ટાઇલ્સની નિકાસ કરવામાં આવે છે. સિરામિક ઉત્પાદકોના મતે તેમને બાંગ્લાદેશ સંકટની કોઈ અસર થશે નહીં. રાજ્યના ઉદ્યોગકારોનું માનવું છે કે હાલ તો આર્મીએ દેશની કમાન સંભાળી છે અને આગામી એક મહિનામાં નવી સરકારની રચના થાય તો પછી પરિસ્થિતિ ફરી સામાન્ય બની જશે.